ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં નવી ઉર્જા, નવી લાગણીઓ અને સંગીતના તાલ સાથે પ્રેમની વાત કરતી ફિલ્મ આવવા દે ટૂંક સમયમાં દર્શકોને મંત્રમુગ્ધ કરવા આવી રહી છે. ફિલ્મનું નિર્માણ જાણીતા ફિલ્મ મેકર જશવંત ગંગાણીએ કર્યું છે, જ્યારે દિગ્દર્શનનું કાર્ય યુવા અને પ્રતિભાશાળી નિહાર ઠક્કરે સંભાળ્યું છે. હવે ગુજરાતી ફિલ્મો પણ બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી રહી છે, ત્યારે યુવા પ્રેમની સંગીતમય સફર એવી આવવા દે ફિલ્મ આવી રહી છે. તો આ અંગે પ્રોડ્યુસર જશવંત ગાંગાણીએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં બે અલગ અલગ સંસ્કૃતિઓ વચ્ચે થતો ટકરાવ પ્રેમના માધ્યમથી રજૂ થાય છે. લીડ કાસ્ટમાં પરીક્ષિત તમાલિયા અને કુંપલ પટેલની જોડી છે. સાથે હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી, નિનેશ ફણસે, લીનેશ રીટેક અર્ચન ત્રિવેદી અને લીનેશ ફણસેના ઉત્તમ અભિનયથી ફિલ્મને વધુ જીવંત બનાવવામાં આવી રહી છે. જ્યારે લુક અને એટીટ્યૂડનો સામનો પ્રેમ સાથે થાય છે ત્યારે કોણ જીતે? આ ફિલ્મનો સંદેશ સ્પષ્ટ છે કે પ્રેમ હંમેશા જીતે છે અને ભય હારે છે. ફિલ્મનું મુખ્ય પાત્ર એવા અભિનેતા પરીક્ષિત તમાલિયાએ ફિલ્મના દિગ્દર્શક અને રાઇટર નિહાર ઠક્કરની સલાહ પર પોતાના પાત્ર માટે 4 મહિના સુધી ફિઝિક અને હેરસ્ટાઇલ પર મહેનત કરી છે, જ્યારે કુંપલ પટેલે બોલવાની રીત, બોડી લેંગ્વેજ અને પાત્રની નાના મોટી બાબતો પર દિગ્દર્શકના માર્ગદર્શન હેઠળ તૈયારીઓ કરી. હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, અર્ચન ત્રિવેદી અને લીનેશ ફણસે પોતાના રોલ્સમાં અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે. પ્રોડ્યુસર જશવંત ગંગાણીએ વધુમાં કહ્યું હતું, ફિલ્મનું નામ આવવા દે રાખવાનું કારણ એ છે કે પ્રેમ અને જીવન બંનેમાં આમંત્રણ જરૂરી છે. આવો પ્રેમમાં પડો. સાથે તેમણે વધુમાં ઉમેર્યું છે કે મેં પ્રથમ વખત નિહાર ઠક્કરને તક આપી છે, કારણ કે હું માનું છું કે નવી પેઢીનો વિચાર ગુજરાતી સિનેમાને નવી દિશા આપે છે. અત્યાર સુધી મારી દરેક ફિલ્મની સ્ક્રિપ્ટથી માંડી ડાયલોગ અને ગીતો પણ હું જાતે જ લખતો હતો. યુવા ટેલેન્ટને પણ તક મળે તે માટેનો મારો પહેલો પ્રયાસ છે. જોકે આ ફિલ્મમાં ગીતો મારા જ લખેલા છે, જેમણે અગાઉની જેમ જ લોકોનો પ્રેમ મળશે તેવી આશા છે. ફિલ્મના પાત્રો જેમીન પંચમતિયા એટલે કે પરીક્ષિત અને જાહ્નવી દેસાઈ એટલે કુંપલ વચ્ચેનો પ્રેમ, તેમની લાગણી અને સંબંધની ઊંડાઈ દર્શકોને જોડશે. ફિલ્મના ડાયલોગ્સ ખૂબ જ નેચરલ અને રિયલ લાગશે, જે દરેક યુવા દિલને સ્પર્શી જશે. જીતેન્દ્ર જાની ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત આ ફિલ્મ સંપૂર્ણ ગુજરાતીની સાથે મુંબઈમાં પણ ભવ્ય રીતે રજૂ થશે. જો તમે પ્રેમમાં પડવા માટે તૈયાર છો તો આવવા દો.
મારું નામ પરીક્ષિત ટમાલિયા અને આજે સુરતના મહેમાન બન્યા છીએ. અમારી ફિલ્મ આવા દે 28મી નવેમ્બરે આવી રહી છે અને એનું ટ્રેલર લોન્ચ આજે સુરતમાં કર્યું છે, તો આપની સમક્ષ આવ્યા છે અમારી ફિલ્મ લઈને.
આવા દે મૂવી કેવો એક્સપિરિયન્સ રહ્યો?
સરસ. આમાં કેવું છે કે ફિલ્મ સાથે જોડાવાના બહુ બધા કારણો હોય છે, ફિલ્મનું પાત્ર, ફિલ્મનું સ્ક્રિપ્ટ, રાઇટર, ડિરેક્ટર, પણ આમાં એ બધા જ કારણો તો હતા જ, સાથે સાથે ગાંગાણી મોશન પિક્ચર્સ જેવું એક સરસ મજાનું આટલું જૂનું અને આટલું ચેમ્પિયન બેનર, સાથે સાથે જીતેન્દ્ર જાની ફિલ્મ્સ, આ બધા જ્યારે જોડાયા તો તમને એક બધા જ બોક્સીસ ટીક થયા, એવું થયું કે આ ફિલ્મ તો ના જ છોડાય. એટલે ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો.
તમારો આની પહેલાં તમે
જે આ ફિલ્મ છે એ યુથ બેઝડ મ્યુઝિકલ લવ સ્ટોરી છે, જે આજના જમાનાના યુથ અને આજના જમાનાના ઓડિયન્સ માટે છે.
હું અને તું, વાર તહેવાર, ઇન્ટરવ્યૂ, આંટીપ્રેન્યોર હમણાં જ આવી, કાલે લગન છે અને સુરતનો તો ખૂબ મહેમાન બની ચૂક્યો છું.
અને મને એવું લાગે છે કે એકચ્યુઅલી અમે આ ફિલ્મમાં ડાયલોગ્સ, પરફોર્મન્સીસ અને મ્યુઝિક વડે
સુરતની જેટલી વેરાયટી રહી છે ખાવામાં, ટ્રાય કરી છે કે એઝ એન એક્ટર એટલી જ વેરાયટી અમે અમારી ફિલ્મોમાં પીરસી શકીએ. અને સુરતમાંથી હંમેશા ફિલ્મોને, મારી ફિલ્મોને તો ખાસ ખૂબ પ્રેમ મળ્યો છે.
જોવાવાળી દરેક જનતાને અમે ઇમ્પ્રેસ કરવા માંગીએ છીએ.
હું અને તું, બીજી બધી ફિલ્મો છે, કાલે લગન છે, ખૂબ જોવાય છે સુરતમાં.
તો મને એવું લાગે છે કે યુથ બેઝડ લવ સ્ટોરી હોવા છતાંય આ film full on family entertainment છે.
અને આઈ એમ શ્યોર કે જો film સારી હોય તો સુરતની ઓડિયન્સ ખૂબ સમજદાર છે, એ ફિલ્મને એકદમ એક્સેપ્ટ કરી લે છે.
આ ફિલ્મમાં નવું એ છે કે અમે આજના જમાનાની મોડર્ન સ્ટોરી લઈને આવ્યા છીએ, પણ જે ટ્રીટમેન્ટ છે, એના જે લાઇન્સ છે, ડાયલોગ્સ છે, સોંગ્સ છે, એ બહુ સિમ્પલ રીતે અમે તમને પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છે.
હું સાચું કહું તો બહુ ઓછા એવા એક્ટર્સને મળ્યો છું. મને એવું બહુ જ લાગતું હોય છે કે હું મહેનત કરી જાણું છું, ખૂબ સારી મહેનત કરું છું, પણ બહુ ઓછા એવા લોકોને મળ્યો છું કે જે ખૂબ મહેનત કરતું હોય અને મને પણ ઇન્સ્પાયર કરે.
અને અમારો જે આર્ટિસ્ટ છે અને અમારું જે મ્યુઝિક છે ફિલ્મનું, એ અમારો એક મહત્વનો પાસો છે.
Kumpal is one of them. એના જેટલી હાર્ડવર્કિંગ એક્ટ્રેસ સાથે મેં ક્યારેય કામ નથી કર્યું. એનું ટાઈમ ટુ ટાઈમ ઉઠવાનું, એનું ટાઈમ ટુ ટાઈમ ખાવાનું. જનરલી એવું માન્યતા હોય છે લોકોને, હું નથી કહેતો, કે હિરોઈન બહુ લેટ કરતી હોય છે.
જો અમારી ફિલ્મમાં નામ લઉં તો જસવંત ગાંગાણી અમારા પ્રોડ્યુસર છે, હેતલ જ એમની ફિલ્મ છે, પ્રેઝન્ટ કરી છે.
અમારી કુંપલ બહુ ટાઈમ ટુ ટાઈમ સેટ પર આવી જતી, હેર અને મેકઅપ સાથે રેડી હોય, ડાયલોગ સાથે રેડી હોય, તો વેરી ડિસિપ્લિન્ડ એક્ટર.
કુંપલ પટેલ, Parikshit તમારી.
મને ખૂબ મજા આવી એની સાથે કામ કરવાની. Thank you.
Rolling G sir.
નમસ્તે, મારું નામ નિહાર ઠક્કર છે. હું આવનારી ફિલ્મ, 28 નવેમ્બરે રિલીઝ થનારી ફિલ્મ આવાદેનો રાઇટર ડિરેક્ટર છું. આવાદે ફિલ્મ બે ડિફરન્ટ કલ્ચર્સનું ક્લેશ છે. જ્યારે લુક અને એટીટ્યૂડ રો લવ એટલે કે પ્રેમ સાથે એનો ક્લેશ થાય છે, તો બંનેમાંથી કોણ જીતે છે? આપણી ફિલ્મ એ પુરવાર કરે છે કે પ્રેમ જ જીતે છે અને હંમેશા ડર હારે છે. મારી ફિલ્મમાં પરીક્ષિત તમાલિયા, કુંપલ પટેલ, હેમંત ખેર, સોનાલી લેલે દેસાઈ, કમલ જોશી, લિનેશ ફણસે, અર્ચન ત્રિવેદી અને બીજા ઘણા બધા કલાકારોએ ખૂબ સારું કામ કર્યું છે.
અચ્છા, મૂવીનું શૂટિંગ કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે?
અમારી મૂવીનું મેજોરિટી શૂટિંગ અમે સુરતમાં જ કરેલું છે.
સાહેબ, જોવા જઈએ તો ગુજરાતી મૂવી ઘણી બધી અત્યારે આવી રહી છે, બરાબર? અને આમાં શું વિશેષતા શું છે?
વિશેષતા એ છે કે આજના જમાનાની મોડર્ન સ્ટોરી છે, મ્યુઝિક અદ્ભુત છે, ડાયલોગ્સ બહુ જ સરસ છે અને પરફોર્મન્સીસ સૌથી બેસ્ટ છે. આ બધું જો ભેગું કરીએ તો આ ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ છે અને છતાંય અમે આની ટ્રીટમેન્ટ, આની ફીલ એકદમ સિમ્પલ અને નોર્મલ રાખી છે, જેથી કરીને જનતાને આમાં મજા આવે.
શું મેસેજ આપશો સુરતની જનતાને?
સુરતની જનતાને હું મેસેજ આપીશ કે 28મી નવેમ્બરે આવા દે, otherwise you will miss it, I am telling you. Music આપ્યું છે, જસવંત ગાંગાણીએ લિરિક્સ પણ લખી છે.
હાય, હું છું કુંપલ પટેલ અને 28 તારીખે અમારી ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે આવા દે.
સુરતમાં આનું શૂટિંગ કર્યું છે. અત્યાર સુધીની બેસ્ટ કેમેરા, બેસ્ટ ઇક્વિપમેન્ટ્સ અમે વાપરી છે અને આ ફિલ્મને સારામાં સારી બનાવવાની એટલા માટે કોશિશ કરી છે કે આપણી જનતાને એન્ટરટેનમેન્ટ.
આજે અમે લોકોએ ટ્રેલર લોન્ચ કર્યું છે. તો આ ફિલ્મની અંદર હું જાનવી દેસાઈ લીડ ડેબ્યુ કરી રહી છું અને આ જાનવી દેસાઈ છે એક ટાઉનથી, જે બોર્ડિંગ સ્કૂલ ભણવા માટે આઉટ ઓફ ટાઉનથી એના બહાર જાય છે અને ત્યાં ભણીને એ પાછી એના ટાઉનમાં આવે છે.
આ ફિલ્મ અમે 28 નવેમ્બરે રિલીઝ કરી રહ્યા છીએ અને સંપૂર્ણ gujarat અને મુંબઈમાં મોટા પાયે રિલીઝ થશે.
અચ્છા, કેવું રહ્યું? આ તમારો ફર્સ્ટ મૂવી છે, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
એક્સપિરિયન્સ મારો બહુ જ સારો એવો રહ્યો છે, કેમ કે આ પ્રોડક્શન હાઉસ સાથે કામ કરવાનું મારું સપનું હતું, જે મેં 2017માં આ સપનું જોયું હતું અને આ સપનું આજે પૂરું થઈ રહ્યું છે, એટલે ડેફિનેટલી અંદરથી બહુ જ ખુશી ફીલ થાય છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.